તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે અમે આવી ગયા છીએ મોમાઈમાં. એ જુઓ તમે, ડેમ પૂરો ભરાઈ ગયો વરસાદના લીધે. હું કેવું કાકા, નાવાનો ડેમ, નાવાની બહુ મજા આવે મિત્રો. અહીંયા દોઢસો ફૂટ હશે, ત્યાંથી ધુપકો મારવાનો મિત્રો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ khadarpar ગામમાં. આપણે જે મોમાઈ માતાજીનું મંદિર આવ્યું છે ત્યાં આપણે જુઓ તમે હવે મંદિરની અંદર મોમાઈ માના દર્શન કરાવું તમને. જોઈ શકો મિત્રો, આ મંદિર એટલે આમ ખૂબ જ મસ્ત વ્યૂ આવે છે. અહીંયા ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન છે મિત્રો. અને તમે અહીંયા આવ્યો એટલે ખૂબ જ આનંદ આવે. અહીંયા કણ કોઈ જાતનો શોર શરાબો થતો નથી. તો મિત્રો ચાલો તમને અંદર જઈને મોમાઈ માના દર્શન કરાવું. તો જોઈ લ્યો મિત્રો, ઉપરથી આપણે જ્યાં ડેમ છે એનો સીન જોવો ખાલી તમે, એક નંબર એમ કાંઈક અલગ જ છે અહીંયા આગળ મિત્રો. વાતાવરણ જો કેટલું ગ્રીન છે, એનામાં એ ડેમ ભરાઈ ગયો. તો મિત્રો જો આજુબાજુ ડુંગરા છે અને એ હું તો મંદિર ઉપર ચડ્યો છું ને તમને જોવા ડ્રોન શોટ બતાવું, જોઈ શકો તમે. તો મિત્રો નીચે જો કાકા ઊભા છે અને જો એ આનંદ લે છે. જો મિત્રો અત્યારે હું મોમાઈ માની ધજા ચડાવવા જાઉં છું ઉપર. જોઈ શકો તમે પવન કેટલો છે.
મિત્રો આપણે ફાઇનલી મોમાઈમાની ધજા ચડાવી દીધી છે. જોઈ શકો તમે વાતાવરણ જુઓ ખાલી. પાછળ મિત્રો આ દેખાય કેનાલ છે. અત્યારે જો આ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ડેમની ઉપરથી મિત્રો પાણી જાય છે અત્યારે, જોઈ શકો તમે.
તો મિત્રો તમે જોઈ શકો કે બાજુમાં આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે. ચાલો તમને અંદર જઈને માં ખોડિયારના દર્શન કરાવો, જોઈ લ્યો તમે મિત્રો. બાજુમાં એ ખોડિયાર માનો જેવો મોટો એવો ડેમ છે અને આ મંદિરનું કાંઈક લોકેશન મિત્રો એક નંબર છે. એટલે આપણે એવા જ વિડીયો મિત્રો બનાવીએ કે કાંઈક ખાસ હોય એ જગ્યાના જ આપણા વિડીયો હશે મિત્રો. જે કોઈ માનનાથનો નો વિડીયો જોઈ એ પણ જોઈ લ્યો. આપણામાં વિડીયો બધા ખાસ એટલે આમ જોવા જેવા જ હશે. જોઈ લ્યો મિત્રો, કાંઈક દેખાય? મગરમચ્છ છે, મગરમચ્છ.
શું છે મિત્રો, કઈ દેખાય છે તમને અહીંયા?
તો મિત્રો અમે ડેમની બીજી બાજુ આવી ગયા. જો મંદિર ને ડેમ ને જો પાછળ છે એ કેનાલ છે મિત્રો, જે અહીંયા આગળથી આપણે શેત્રુંજી કેનાલ નીકળી છે.
મિત્રો કેવો લાગ્યો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.